ધારાસભ્ય ચૈતર વસાવાની એ જામીન અરજી આજે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ અરજી કરી છે. જે જામીન અરજી એ મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર જે ફગાવવામાં આવી હતી એ આજે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી કરવામાં આવશે. ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખે ચૈતર વસાવાની સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અગાઉ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન કોર્ટ દ્વારા જામીન અરજી ફગાવી ચૂકવા આવી છે. મહિલા નેતાને ગાળો આપી હોવાના ચૈતર વસાવા સામે આક્ષેપો થઈ રહ્યા છે. જો કે તેની સાથે સાથે પ્રમુખને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદ એ નોંધાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીને લઈ આજે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે. ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની એ જામીન અરજી આજે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ અરજી કરી છે. જે જામીન અરજી એ મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર જે ફગાવવામાં આવી હતી એ આજે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી કરવામાં આવશે. ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખે ચૈતર વસાવાની સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અગાઉ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન કોર્ટ દ્વારા જામીન અરજી ફગાવી ચૂકવા આવી છે. જોકે એટીવીટીની બેઠકની અંદર આખો આ મામલો ગરમાયો હતો અને એ બાદ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. મહિલા નેતાને ગાળો આપી હોવાના ચૈતર વસાવા સામે આક્ષેપો થઈ રહ્યા છે. જો કે તેની સાથે સાથે પ્રમુખને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદ એ નોંધાઈ છે. ડેડિયાપાડા પોલીસ મથકે આ ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારથી અત્યાર સુધી એક હાઈ વોલ્ટેજ ડ્રામા સાથે આખી આ ઘટનાને લઈ હવે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે. જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી એ દરમિયાનના દ્રશ્યો છે ને એ વખતે ડેડિયાપાડા વિસ્તારની અંદર કલમ 144 લગભગ 24થી 48 કલાક સુધી લાગુ કરવામાં આવી હતી. જો કે આખી આ ઘટનાના મામલે ડેડિયાપાડાની અંદર પ્રમુખ એ ભારતીય જનતા પાર્ટીના છે સંજય વસાવા, તેમની સામે કાચનો છૂટો ગ્લાસ ફેંકવાનો આરોપ અને જાનથી મારી નાખવાની વાત જે છે એ ફરિયાદની અંદર એ સંજય વસાવા દ્વારા લગાવવામાં આવી છે. સંજય વસાવાએ ચૈતર વસાવાની સામે જે ફરિયાદ દાખલ કરાવી છે એમાં મહિલા નેતાને ગાળો આપી હોવાની પણ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
Chaitar વસાવાને લઈ નર્મદા અને ભરૂચ જિલ્લાની અંદર જે મામલો આખો ગરમાયો હતો એ બાદ તેને વડોદરાની જેલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે 2 દિવસ પહેલા વડોદરાની જેલથી તેમની નર્મદા જેલ ખાતે ટ્રાન્સફર કરવા માટેની અરજી પણ કરવામાં આવી હતી. જો કે કોર્ટે અરજી પણ ફગાવી દીધી હતી, કેમ કે તેના વિસ્તારની અંદર ચૈતર વસાવાના સમર્થનની અંદર મોટા ઉગ્ર વિરોધ પ્રદર્શન અને બોલાચાલી અને સાથે જ માહોલ અનેક વખત ગરમાઈ ચૂક્યો હતો કે જેના કારણે તેમની જેલ ટ્રાન્સફરની અરજી પણ એ ફગાવી દેવામાં આવી હતી. જો કે આજે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે અને જો ચૈતર વસાવાને આજે જામીન મળે છે તો આજે સાંજે અથવા આવતીકાલે સવારે અરવિંદ કેજરીવાલ એ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તો આગામી સમયમાં 2 દિવસ દરમિયાન એક ઉત્તર ગુજરાતની અંદર સાબર ડેરીના જે પશુપાલકો છે એમના સમર્થનની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ ચૈતર વસાવાના સમર્થનની અંદર ડેડિયાપાડાની અંદર પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બંને જગ્યાએ ચૈતર વસાવાની ઉપસ્થિતિ એ અવશ્ય રહેવાની વાત એ સંભળાઈ રહી છે. પરંતુ જો ચૈતર વસાવાને જામીન મળે છે તો, અને જો આજે પણ ગુજરાત હાઈકોર્ટની અંદરથી ચૈતર વસાવાને જામીન નથી મળતા તો આ બંને મહાસંમેલનની અંદર અરવિંદ કેજરીવાલ, bhagavat man, Isudan Gadhvi, gopal italia સહિતના નેતાઓએ હાજર રહેવાના છે. અન્યથા ચૈતર વસાવાની જામીન અરજીને લઈને હજુ પણ મુશ્કેલી એ સતત વધતી દેખાઈ રહી છે, કેમ કે સેશન કોર્ટ અને મેજિસ્ટ્રેટ કોર્ટની સમક્ષથી ચૈતર વસાવાની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. તેમની જેલ ટ્રાન્સફરની અરજી હતી એ પણ ફગાવી દેવામાં આવી છે અને હવે આ આખા ઘટના મામલે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. જો કે આખી આ ઘટનાને લઈને સંજય વસાવાએ સોશિયલ મીડિયાના માધ્યમથી અને ટીવી ચેનલોમાં આપેલા ઇન્ટરવ્યૂ દરમિયાન એમ પણ કહ્યું છે કે જો ચૈતર વસાવાએ જાહેરમાં આવીને માફી માંગે, ડેડિયાપાડાના બિરસા મુંડા ચોક ખાતે આવીને ચૈતર વસાવા માફી માંગે છે તો આ કેસ તેમની સામે જે કરવામાં આવ્યો છે એ પરત ખેંચવામાં આવશે. પરંતુ આખી આ ઘટના મામલે ચૈતર વસાવાનું હજી સુધી આ મામલે કોઈ પણ પ્રકારની વાતચીત અથવા કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ નથી આવ્યું. જો કે ચૈતર વસાવા એ જેલમાં બંધ છે, પરંતુ તેમના વતી તેમની પત્ની વર્ષા વસાવાએ આ મામલે નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું, માફી માંગવાની કોઈ વાત છે નહીં, ચૈતર વસાવા ક્યારેય માફી નહીં માંગે, કેમ કે તેઓ સાચા છે. આ પ્રકારની વાત તેમની પત્ની દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તો હવે જોવાનું રહેશે કે આજના દિવસ દરમિયાન ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવનાર સુનાવણીને લઈ કે શું કઈ ચુકાદો આવે છે અને ચૈતર વસાવાને જામીન મળે છે કે નહીં. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.